જો ફ્રેન્ડ્સ, છે ને આપણે બટેટાની ચિપ્સ બનાવવા માટે બે ત્રણ બટેટા લઈ લીધા છે અને જો સાલ ઉતાર નાખી છે અને હું તમને છે ને આ ચિપ્સની રેસીપી તમને બતાવી. જો ફ્રેન્ડ્સ, મેં છે ને આ ચિપ્સ બનાવી નાખી છે બટેટાની, ચપ્પુ ચપ્પુએ ચિપ્સ કરી છે. હવે અત્યારે છે ને તેલ મૂકું છું. જો ફ્રેન્ડ્સ, છે ને આ મસાલો છે ને તૈયાર જ આવે છે. એમાં કોઈ જાતનું મીઠું, મરચું કે બેસન કોઈ વસ્તુ નાખવાનું નથી. જો મેં આટલો મસાલો લઈ લીધો છે અને આમાં થોડુંક પાણી એડ કરવાનું છે, ખાલી પાણી પાણી એડ થઈને આમ બેટર બનાવી નાખવાનું છે હલાવી હલાવીને. હજી પાણી થોડુંક ઓછું છે, ખાલી પાણી જ નાખવાનું છે અને પછી એને ખૂબ હલાવવાનું છે. પછી એમાં ચિપ્સ નાખી દેવાની છે. જો ફ્રેન્ડ, છે ને આ તૈયાર થઈ ગયો છે લોટ. આમાં કાંઈ નથી નાખ્યું, ખાલી છે ને પાણી જ એડ કર્યું છે. અને છે ને હવે ચિપ્સ હવે આ બધી આમાં નાખી દઉં છે અને આ તૈયાર થઈ ગયું છે. હવે હું નાખી દઉં છું. આમાં કોઈ વસ્તુ નથી નાખી, સોડા ખારે નથી નાખ્યો. જીયાંશભાઈ ઇંતજારમાં ઊભા છે, જુઓ તમે કે મારા મમ્મી ચિપ્સ. જો ફ્રેન્ડ, છે ને આપણી ચિપ્સ આવી કંઈક બની છે મસ્ત મસ્ત. અને હાલો બધા ખાવા અને જીયાંશભાઈને ટેસ્ટ કરવા આપી કેવી લાગે છે નહીં. જીયાંશભાઈ, ચિપ્સ કેવી બની? સારી બની?
હા, બહુ મસ્ત.
બહુ મસ્ત છે. જો ભાઈ, ચિપ્સ મસ્ત મસ્ત બની ગઈ છે. હજી શરૂ છે બનવાની. હાલો બધા ચિપ્સ ખાવા. જીયાંશભાઈ ખાઈ લે કે જીયાંશભાઈ? અને અમારી ચિપ્સ કેવી લાગી છે ને કોમેન્ટમાં કહેજો અને એક લાઈક કરી દેજો.